જય જવાન જય કિસાન. એવા સરસ મજાના ઈંડા છે અને એવી સારી માલ આવી છે અને સારા મલાસલ એરંડા છે. અને બસ બહુ મહેનત કરી છે. ખેતરમાં તો પાણી ભરાઈ ગયું હતું, પણ છતાં તો બી એરંડા બળ્યા નહીં પાણીથી. અને એવી સરસ માળી આવી ગઈ છે. તમે જોઈ શકો છો મારા બ્લોગમાં. ચેનલને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. એવી સરસ માળી આવી છે, તમે જોઈ શકો. એવી સારી માળી, આ ચેની માળી અને મોટી બી માળી આવી ગઈ છે અમારા બ્લોકમાં. તમે જોઈ શકો છો. એવા સરસ મજાના ઈંડા છે અને એવા સારા ઈંડા છે અને સારો પાક છે. જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. ચેનલને સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો ખેડૂત મિત્રોને. આવી સરસ માલ આવી છે, એવો સારો માળી પણ આવી છે, એવો સારો પાક છે, સરસ મજાના ઈંડા છે. તમે જોઈ શકો છો એવી સારી.